નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે જે વસ્તુઓને આપણે સ્પર્શી નથી શકતા, જેમ કે વિચારો કે નિયમો, શું તે ખરેખર વાસ્તવિક હોઈ શકે છે? આજે આપણે આ જ વિષયમાં, અમૂર્તતાની વાસ્તવિકતામાં ઊંડા ઉતરીશું. ચાલો સમજીએ કે જે ભૌતિક નથી તે પણ આપણી દુનિયાને કેવી રીતે આકાર આપી શકે છે.
ચાલો, એકદમ સરળ લાગતા સવાલથી શરૂઆત કરીએ. કોઈ વ્યક્તિ પોતાનો હાથ આમ સીધો બહારની તરફ રાખે તો એ નીચે કેમ નથી પડી જતો? શું રોકે છે એને? એક સેકન્ડ માટે વિચારો. મનમાં પહેલો જવાબ શું આવ્યો? મોટા ભાગે તો એ જ આવ્યો હશે, ગુરુત્વાકર્ષણ બળ.
પણ નવાઈની વાત એ છે કે આ જવાબ ખોટો છે. હા, આઇન્સ્ટાઈનના સાપેક્ષતાના સિદ્ધાંત પ્રમાણે આ કિસ્સામાં ગુરુત્વાકર્ષણ જેવું કોઈ બળ છે જ નહીં. હકીકતમાં બળ તો ફક્ત હાથ લગાવી રહ્યો છે ઉપરની તરફ. આ તો આપણા રોજિંદા અનુભવથી સાવ ઉલટું છે, નહીં?
અને આ જ વાત આપણને આપણા પહેલા વિભાગ પર લઈ આવે છે, વાસ્તવિકતામાં એક તિરાડ. અહીં આપણે એ જોવાના છીએ કે વિજ્ઞાન અને આપણી સામાન્ય સમજ વચ્ચે કેવી રીતે ટક્કર થાય છે અને કેવી રીતે આપણા સૌથી ઊંડા વૈજ્ઞાનિક સિદ્ધાંતો ક્યારેક સાવ અતાર્કિક લાગી શકે છે.
તો સવાલ એ થાય કે વાસ્તવિક શું છે એ નક્કી કોણ કરે? નિયમ એકદમ સીધો છે. વાસ્તવિકતા આપણી સામાન્ય સમજથી નહીં, પણ આપણી શ્રેષ્ઠ વૈજ્ઞાનિક સમજૂતીઓથી નક્કી થાય છે. એટલે કે જો આપણો શ્રેષ્ઠ સિદ્ધાંત ગુરુત્વાકર્ષણના બળ હોવાના વિચારને જ નકારતો હોય, તો પછી આપણે એ સ્વીકારવું જ રહ્યું, ભલેને ગમે તેટલું વિચિત્ર કેમ ન લાગે.
ચાલો, હવે એક બહુ સામાન્ય ગેરસમજની વાત કરીએ. એ છે રિડક્શનિઝમની જાળ. આ એવો વિચાર છે કે કોઈ પણ વસ્તુને સમજવી હોય તો બસ એને એના નાનામાં નાના ટુકડાઓમાં તોડી નાખો. પણ શું આ રીત હંમેશા કામ કરે છે?
તો રિડક્શનિઝમ શું છે? એ કહે છે કે કોઈપણ વસ્તુને સમજવા માટે આપણે એના મૂળભૂત કણો, એના નાનામાં નાના હિસ્સા સુધી જવું પડે. પહેલી નજરે તો આ વાત સાચી જ લાગે છે, પણ શું એનાથી હંમેશા શ્રેષ્ઠ સમજૂતી મળે છે ખરી?
એનો વિકલ્પ છે ઇમર્જન્સ. આ એક એવો આઈડિયા છે જ્યાં બહુ બધી જટિલ વસ્તુઓ ભેગી થઈને એક ઉચ્ચ સ્તરે એકદમ સરળ વર્તન બતાવે છે. દાખલા તરીકે, પાણી ક્યારે ઉકળશે એ જાણવા માટે આપણે પાણીના દરેક અણુનો પીછો કરવાની જરૂર નથી, બરાબર? આપણે તો બસ તાપમાન જેવી ઉપરના લેવલની માહિતી જોઈએ છીએ.
અહીં આ સરખામણી જુઓ. રિડક્શનિઝમ નીચેથી ઉપર તરફ જુએ છે, જે ઘણીવાર એટલું બધું જટિલ બની જાય છે કે એનો કોઈ વ્યવહારુ અર્થ જ નથી રહેતો. બીજી બાજુ ઇમર્જન્સ ઉપરના લેવલની વ્યવહારિક અને સાચે જ ઉપયોગી સમજૂતીઓ પર ફોકસ કરે છે. પેલો પાણી ઉકાળવાનો મુદ્દો આનું બેસ્ટ ઉદાહરણ છે.
આ વાતને વધુ સારી રીતે સમજવા માટે ચાલો એક મજેદાર વાર્તા જોઈએ. આ છે એક પરમાણુની વાર્તા અને આ વાર્તા આપણને બતાવશે કે ઉચ્ચ સ્તરની સમજૂતીઓમાં ખરેખર કેટલી તાકાત હોય છે.
ઓકે, તો કલ્પના કરો, લંડન શહેર છે અને ત્યાં વિન્સ્ટન ચર્ચિલની એક ભવ્ય પ્રતિમા ઊભી છે. હવે આપણું ધ્યાન ફક્ત એ પ્રતિમાના નાકની એકદમ ટોચ પર રહેલા તાંબાના એક જ પરમાણુ પર છે. બસ, એક પરમાણુ.
સવાલ એકદમ સીધો છે. એ ચોક્કસ પરમાણુ બરાબર એ જ જગ્યાએ શા માટે છે? એનું કારણ શું? એને કેવી રીતે સમજાવી શકાય?
જો રિડક્શનિઝમના રસ્તે જઈએ તો જવાબ આપવાનો પ્રયત્ન કેવો હશે? આપણે પેલા એક પરમાણુનો છેક ખાણથી પીછો કરવો પડશે, પછી એ ભઠ્ઠીમાંથી કેવી રીતે પસાર થયો, પછી શિલ્પકારના સ્ટુડિયોમાં ક્યાં હતો, અને આ બધું અબજો બીજા પરમાણુઓની સાથે સાથે. આ કરવું લગભગ અશક્ય છે. અને માની લો કે કરી પણ લીધું, તો એનાથી શું મળશે? ફક્ત એક લાંબુ વર્ણન, કોઈ સમજૂતી નહીં. એનાથી એ ખબર પડશે કે પરમાણુ કેવી રીતે ત્યાં પહોંચ્યો, પણ શા માટે પહોંચ્યો એનો જવાબ તો નહીં જ મળે.
હવે જુઓ, સાચી સમજૂતી, ઉચ્ચ સ્તરની સમજૂતી. એ પરમાણુ ત્યાં છે કારણ કે ચર્ચિલ એક મહાન વડાપ્રધાન હતા, કારણ કે તેમના નેતૃત્વએ બીજું વિશ્વયુદ્ધ જીતવામાં મદદ કરી અને કારણ કે આવા મહાન નેતાઓને પ્રતિમાઓથી સન્માનિત કરવાની એક પરંપરા છે. હવે વિચારો, આ આખી સમજૂતી શેના પર આધાર રાખે છે? નેતૃત્વ, યુદ્ધ, સન્માન, પરંપરા, આ બધા તો અમૂર્ત વિચારો છે. છતાં આ જ સાચી અને સંતોષકારક સમજૂતી છે.
અમૂર્ત વિચારોની આ તાકાતને હજી વધુ સ્પષ્ટ રીતે સમજવા માટે ચાલો એક ખરેખર રસપ્રદ વિચાર પ્રયોગ જોઈએ. એ છે ડોમિનોઝનું બનેલું એક કમ્પ્યુટર. તો ડગલસ હોફસ્ટેડરનો આ વિચાર પ્રયોગ છે. કલ્પના કરો કે લાખો ડોમિનોઝનું એક વિશાળ નેટવર્ક છે, જે બધા જ જાતે જ ફરીથી ગોઠવાઈ જાય છે. આખું નેટવર્ક એક કમ્પ્યુટરની જેમ કામ કરે છે અને એને એક જ કામ કરવા માટે પ્રોગ્રામ કરવામાં આવ્યું છે, એ તપાસવાનું કે આપેલી સંખ્યા અવિભાજ્ય એટલે કે પ્રાઇમ છે કે નહીં.
હવે આ કમ્પ્યુટરમાં આપણે 641 નંબર નાખીએ છીએ. ગણતરી શરૂ થાય છે, ડોમિનોઝની હારમાળા પડવા લાગે છે. પણ અંતમાં એક ચોક્કસ ડોમિનો છે જે ક્યારેય પડતો જ નથી. સવાલ એ છે કે શા માટે એ કેમ ન પડ્યો? એક જવાબ તો એવો આવી શકે, અરે, કારણ કે એની આગળનો ડોમિનો પડ્યો જ નહીં, એટલે એ ન પડ્યો. ટેકનિકલી આ વાત સાચી છે, ભૌતિક રીતે, પણ આ કોઈ જવાબ નથી. આ તો બસ વાતને આગળ ધકેલવા જેવું થયું. એનાથી કશું સમજાતું નથી.
પણ જે સાચો અને ઊંડો જવાબ છે તે આ છે. એ ડોમિનો એટલા માટે નથી પડતો કારણ કે 641 એક અવિભાજ્ય સંખ્યા છે. જરા વિચારો, આ સમજૂતીમાં કોઈ ભૌતિક કારણ નથી, આ તો ગણિતનો એક શાશ્વત અમૂર્ત સત્ય છે. અને આ જ સાબિત કરે છે કે એક અમૂર્ત વિચાર, એક શુદ્ધ આઈડિયા ભૌતિક દુનિયામાં કોઈ ઘટનાનું કારણ બની શકે છે.
તો જે રીતે ગણિતનું એક સત્ય ડોમિનોને પડતા રોકી શકે છે, એ જ રીતે બીજા અમૂર્ત વિચારો પણ વાસ્તવિક કારણો બની શકે છે. અને આ સિદ્ધાંત ફક્ત ગણિત પૂરતો મર્યાદિત નથી, એ નૈતિકતા જેવા ખ્યાલો પર પણ એટલો જ લાગુ પડે છે.
હકીકતમાં તથ્યો અને નૈતિકતા એકબીજાથી અલગ નથી. બંને એકબીજા સાથે ઊંડાણથી જોડાયેલા છે. આપણે શું છે અને શું હોવું જોઈએ ને છૂટા પાડી શકતા નથી. જેમ કે, જો વૈજ્ઞાનિક તથ્યો એવું કહે કે કોઈ ચોક્કસ કામથી પર્યાવરણને નુકસાન થાય છે, તો એ જ હકીકત આપણે એવું ન કરવું જોઈએ એવા નૈતિક નિર્ણયનો આધાર બને છે. આમ, તથ્યોનું જ્ઞાન આપણી નૈતિક સમજને વધુ સારી બનાવી શકે છે.
આને સત્યની એકતા કહી શકાય. સાચા તથ્યો અને સાચા નૈતિક મૂલ્યો એકબીજાને સપોર્ટ કરે છે. તમે જોશો તો ખ્યાલ આવશે કે મોટાભાગની અનૈતિક માન્યતાઓ ખોટી માહિતી કે તથ્યોની ભૂલ પર જ ટકેલી હોય છે. અને બીજી રીતે જોઈએ તો વિજ્ઞાનની પ્રગતિ માટે પણ સત્ય, પ્રામાણિકતા અને ખુલ્લા મન જેવા નૈતિક મૂલ્યો તો જોઈએ જ. એના વગર વિજ્ઞાન આગળ વધી જ ન શકે.
તો આ બધી ચર્ચા પછી આપણે ફરીથી એ જ મૂળ સવાલ પર પાછા ફરીએ છીએ. ખરેખર વાસ્તવિક શું છે? ચાલો, આખી વાતને એક અંતિમ સ્વરૂપ આપીએ.
તો આખી વાતનો સાર એ છે કે વાસ્તવિકતા ફક્ત ભૌતિક વસ્તુઓ સુધી સીમિત નથી. કારણ અને અસર, સુંદરતા, સાચું અને ખોટું અને ભૌતિકશાસ્ત્રના નિયમો, આ બધી અમૂર્ત વસ્તુઓ ભલે ભૌતિક ન હોય પણ તે વાસ્તવિક છે. કેમ? કારણ કે તે ભૌતિક દુનિયામાં ઘટનાઓનું કારણ બને છે. અને સૌથી મહત્વની વાત, એમના વગર આપણી શ્રેષ્ઠ સમજૂતીઓ અધૂરી રહી જાય છે.
અને આ જ વાત આપણને એક છેલ્લા અને સૌથી અગત્યના સવાલ પર લાવીને ઊભા રાખે છે. જો અમૂર્ત વિચારો આટલા વાસ્તવિક અને શક્તિશાળી હોય, તો પછી વિચારવા જેવી વાત એ છે કે અત્યારે આ ક્ષણે કયા વિચારો છે જે આપણી દુનિયાને આકાર આપી રહ્યા છે?